bhavnagarની અંદર તેલના ડબ્બામાં 400 રૂપિયાનો વધારો, 1700નો ડબ્બો આજે 2100 થઈ ગયા. આ મોંઘવારીએ જાણે મજા મૂકી હોય. આ સમયમાં અત્યારે બધી વસ્તુઓનો ભાવ આસમાને છે, ત્યારે સરકારે ફરી વખત એક વખત લોકોને ઝટકો આપ્યો તેલના ભાવ વધારીને. અત્યારે સરકારે તેલનો ભાવ એક ડબ્બાએ સીધા 300થી 400 રૂપિયા વધારી દીધા છે. તો આવામાં મજૂર વર્ગના અને મધ્યમ વર્ગના લોકો પોતાનું ગુજરાન કેમ ચલાવશે એ વાત સરકારે વિચારવી પડશે. મજૂર લોકો રોજ રોજનું લાવીને ખાવાવાળા અત્યારે તેલની કઈ રીતે ખરીદી કરે એ વિચારી રહ્યા છે. અત્યારે મધ્યમની હાલત એટલી બધી કફોડી થઈ ગઈ છે, ઘરનું ગુજરાન ચલાવવું મુશ્કેલ થઈ ગયું છે. એક સાઈડ ધંધા રોજગાર મંદા હોય છે અને બીજી બાજુ ખાવાની ચીજ વસ્તુઓના ભાવમાં વધારો થાય છે. લોકો કરે તો શું કરે એ વિચારવું રહ્યું. Reporter Anwar Laxmidhar, Gujarat Crime News, Bhavnagar.
સાહેબ, આપનું નામ?
નારુમલ.
હા, આ તેલ વિશે આજે તમે કહો છો કે ગ્રાહક એટલા ફરિયાદ છે?
ફરિયાદ છે, બહુ ફરિયાદ છે સાહેબ.
કેટલો વધારો છે?
400થી 450 રૂપિયા ડબ્બે.
તો પહેલા માણસો ડબ્બો લેતા ને અત્યારે?
પહેલા ડબ્બો લેતા હતા, અત્યારે 5 કિલોનું ડબલું લઈ જાય છે. માણસોની આમ અત્યારે કમાવાની થોડી તકલીફ ને મંદી છે.
ભાવ વધારો.
ભાવ એક નિયમે ભાવ વધારો થઈ ગયો.
એટલે એની હારે તમને નુકસાની
સરકાર છે ને
આ
એટલી હશે?
ડ્યુટી,
નુકસાની એટલે ખપ માણસ અત્યારે બધા કિલો બે ઉપર આવી ગયા ડબ્બાની બદલે.
સરકારને ડ્યુટી ઘટાડવી પડે.
સરકારે અત્યારે 20%, પહેલા 12.5% હતી, 20% બીજી નાખી એટલે 32.5% એક્સાઇઝ ડ્યુટી થઈ ગઈ.
સરકારને થોડું ધ્યાન રાખવું પડે આમાં
એટલે આપની માંગ કેવી છે કે ઘટવો જોઈએ?
સરકારને થોડું આમાં નિર્ણય લેવો જોઈએ.
જીવન જરૂરી વસ્તુ છે આ બધી.
જીવન જરૂરી વસ્તુ છે અને સર બધાની જરૂરિયાત વસ્તુ છે.
નાના મરી જાય એટલે આજે ટકનું લાવીને ટકનું ખાતા હોય એ બહુ હેરાન છે.
નાના માણસો આમાં મરી જાય, બહુ હેરાન થાય.
અને ડ્યુટી ઘટાડવાની જરૂર છે.
એટલે તમારી માંગ વેપારી લોકોની એવી છે.
એક્સાઇઝ ડ્યુટી ઘટાડવાની જરૂર છે.
આમ શું
શંકરભાઈ,
શંકરભાઈ, જે આ તેલ વિશે કેવું કહેવા માંગશો કે મોંઘવારીને બહુ મોંઘું થઈ ગયું છે?
મોંઘવારી બહુ થઈ ગઈ છે. હવે તેલના ભાવ બહુ વધી ગયા છે. પહેલાં 1500 1600માં તેલનો ડબ્બો bhavnagar મળતો હતો, અત્યારે 1900 રૂપિયા છે. એટલે ભાવ બહુ વધી ગયા છે. આ મોંઘવારી બહુ નડે છે.
અત્યારે ડબે 400 રૂપિયા વધી ગયા,
400 રૂપિયાનો વધારો છે આમાં. ગરીબ માણસ કેમ?
તો આપણું બજેટ જે હોય એ શું થાય?
પણ આપણા બજેટમાં તો આ પોણ જ ન થાય ને, બહુ વધી ગયું.
પહેલાં તમે ડબ્બો લેતા,
અત્યારે 5 લીટર લેવું પડે આમાં એક એક, ને એ પાછું અઘરું અઘરું લેવું પડે.
ઓપટી વધી ગઈ,
મોટી વધી ગઈ, આ ડ્યુટી બહુ વધી ગઈ. ગવર્મેન્ટે 20% કાંક નાખી દીધા છે ગવર્મેન્ટે. હવે એની ઘટાડવાની જરૂર છે.
તો તમારી કેવી માંગ છે?
થોડુંક ઘટાડે તો સારું, બધાને લાભ થાય.